દેવગુરુ બૃહસ્પતિ 15 મે 2025થી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ 2025માં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિ જે ભાવ ઉપર કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ આ ભાવના ફળમાં સારો એવો વધારો કરવાની છે. તો હવે 15 મે 2025ના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે 2 કલાક અને 30 મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે. 19 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12 વાગી અને 57 મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે. અને આજ કર્ક રાશિમાં 11 નવેમ્બર 2025ની સાંજે 6 કલાક અને 31 મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં 4 ડિસેમ્બર 2025ના રાતના સમયે 8 કલાક અને 39 મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધાઓ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ 2025માં 15 મે 2025થી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે દેવગુરુ સાતમા ભાવ અને દસમા ભાવના સ્વામી ગ્રહ છે. મિથુન રાશિમાં ગુરુનું આ ગોચર તમારા માટે ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે આ તમારી જ રાશિમાં ગુરુનું ગોચર થવા જઈ રહ્યું છે. અહીંયા વિરાજમાન દેવગુરુની દૃષ્ટિ તમારા પાંચમા ભાવ, સાતમા ભાવ અને નવમા ભાવ ઉપર રહેશે, જેનાથી બાળક સંબંધિત સુખ સમાચાર મળશે. જો તમે બાળક પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. વિદ્યા અધ્યયન કરવામાં સફળતા મળશે. શિક્ષામાં ગમે તેવા પરિણામ મળશે અને તમને અભ્યાસ કરવાની ઈચ્છા પણ થશે. મિથુન રાશિના અપરિણિત જાતકો માટે લગ્નના યોગ બનશે. જો તમારા લગ્ન નથી થયા તો તમારા લગ્ન થઈ શકે છે. શાદીશુદા લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ હશે તો એ ઓછી થશે અને અંદરની સમજણ સારી થશે, જેનાથી લગ્ન જીવનનું સુખ મળશે. વેપારમાં ઉત્તમ પ્રકારની ઉન્નતિના યોગ બનશે. સમાજમાં મોટા લોકો અને ઈમાનદાર લોકો સાથે તમારી મુલાકાત થશે, જેનાથી તમારા વેપારમાં સારો નફો અને ઉન્નતિ એટલે કે પ્રગતિ મળશે.
ધાર્મિક કામોમાં તમને સફળતા મળશે, તમારું નસીબ ઉન્નતિ કરશે અને તમારી પરેશાનીઓમાં કમી આવતી જણાશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ બીજા ભાવમાં જઈને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરશે અને તમારા કામમાં વધારે સફળતાના યોગ બનાવશે. ડિસેમ્બરના મહિનામાં વક્રી અવસ્થામાં તમારી રાશિમાં ગુરુનું આવવું આરોગ્ય સમસ્યાને જન્મ આપી શકે છે, છતાં લગ્ન સંબંધો અને વેપારમાં ઉતાર ચઢાવની સ્થિતિના યોગ પણ બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના લોકો માટે ગુરુ મહારાજ છઠ્ઠા ભાવ અને નવમા ભાવના સ્વામી છે. ગુરુ ગ્રહનું ગોચર આ વર્ષમાં 2025 મુજબ તમારી રાશિથી દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે, એટલે કે તમારી રાશિના 12મા ભાવમાં પ્રવેશ કરશે. આ રીતે ગુરુનું 12મા ભાવમાં જવું તમારા સારા કામમાં પૈસા ખર્ચ કરવાની પ્રવૃત્તિને વધારશે. તમે પૂજાપાઠ, ધર્મ, આધ્યાત્મિક તીર્થયાત્રાઓ અને સારા કામો ઉપર છતાં સમાજના ફાયદામાં ઘણા સારા કામ કરશો અને એની ઉપર પૈસા ખર્ચ કરશો. આનાથી નહીં ખાલી તમને માનસિક સંતુષ્ટિ મળશે, પરંતુ સમાજમાં પણ તમને સન્માનિત નજરથી જોવામાં આવશે. ધાર્મિક યાત્રાઓ અને લાંબી યાત્રાઓના પ્રબળ યોગ તમારા માટે બનશે. જો તમે દિલથી મહેનત કરી રહ્યા છો તો તમને વિદેશ જવાનો મોકો પણ મળશે અને તમે આમાં સફળતા મેળવશો. આ દરમિયાન તમારે તમારા શરીર ઉપર ધ્યાન આપવું પડશે. ગુરુ મહારાજની દૃષ્ટિ તમારા ચોથા, છઠ્ઠા અને આઠમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમારા થોડા ખર્ચ વધશે અને તમે ઘરના વિષયમાં ખુશી મહેસૂસ કરશો. સસુરાલમાંથી પણ સારા સમાચાર મળશે. ઓક્ટોબરમાં જ્યારે દેવગુરુ મહારાજ તમારી રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે સોના ઉપર સુહાગનો સમય આવશે. તમને ઉત્તમ શિક્ષા, ઉત્તમ પૈસા, બાળક, લગ્ન જીવન અને વેપાર, નસીબ વગેરેમાં સારા પરિણામો પણ મળશે. છતાં નસીબ તમને રાજયોગ બરાબર પરિણામ આપશે. ડિસેમ્બરમાં વક્રી અવસ્થામાં ગુરુ દ્વાદશ ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ અને ખર્ચાને વધારી શકે છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, આગામી દિવસોમાં થનારું ગુરુનું ગોચર બાકીના વર્ષ 2025માં તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરી અને જણાવજો. તમે કયા વિષયનો વિડીયો અમારા ચેનલ ઉપર જોવા માંગો છો એ પણ જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન આપને મેળવવાનું હોય તો આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.